ચાર વર્ષની બાળકી માતા સાથે વિખૂટી પડી ગયેલ બાળકીના માતાને ગણતરીના કલાકોમાં શોધી માતા સાથે બાળકીનું પુનઃ મિલન કરાવતી સુરત railway police she team Vadodara unit G R P police inspector Shri H D Vyas સાહેબ નાઓની સીધી સૂચના તથા માર્ગદર્શન મુજબ સુરત રેલવે સ્ટેશન પાર્કિંગ એરિયામાં ટેક્સીવાળા ભાઈ નામે અમર નાઓએ અત્રે સુરત રેલવે પોલીસ સ્ટેશન એક બાળકી લાવી જણાવેલ કે સદર બાળકી હોલ્ડિંગ એરિયામાં એકલી હોય, જેથી તેઓના માતા પિતા જણાઈ આવેલ નથી તેમ જણાવતા સદર બાળકીને અત્રે ચાઇલ્ડ કોર્નરમાં લાવી તેઓનું નામ ઠામ પૂછતા કંઈ જણાવતી ન હોય, ઉંમર વર્ષ આશરે ચાર હોય, જેથી સદર બાળકીના માતા પિતાને શોધવા શી ટીમની અલગ અલગ ટીમ બનાવી તેઓની શોધખોળ કરવા મોકલેલ અને બાળકી મળી આવેલ, જે તે ઠેકાણે લઈ બતાવતા કંઈ બોલતી ન હોય, જેથી સદર બાળકીના માતા પિતાની તપાસ કરવા સારું વુમન એએસઆઈ મનીષા મધુકર નાઓ જે તે જગ્યાના સીસીટીવી ફૂટેજ જોવા ગયેલ તે વખતે એક સ્ત્રી રડતી જોવા મળેલ, જેની પૂછપરછ કરતા માલુમ પડેલ કે તેઓની દીકરી આશરે ચાર વર્ષની ક્યાંક ગુમ થયેલ છે, જેથી તેઓની પાસે બાળકીનો ફોટો માંગતા નહીં હોવાનું જણાવેલ, જેથી વુમન એએસઆઈ નાઓ સદર બાળકીનો ફોટો બતાવતા તેઓની જ દીકરી છે તેમ જણાવતા તેઓને પૂછપરછ કરતા તેઓ જણાવેલ કે તેમની બે દીકરી તથા એક દીકરા સાથે બિહાર જતા હતા, પણ ટ્રેનની કંઈ ખબર પડતી ન હોય, જેથી તેઓ ઇન્કવાયરી કરવા ગયેલ હતા, તે ભીડમાં હાથ છૂટી ગયેલ તેમ જણાવતા હોય, જેથી સદર સ્ત્રીને અત્રે પોલીસ સ્ટેશન લાવી બાળકીના તથા તેઓની માતાના યોગ્ય આધાર પુરાવા મેળવી બાળકીનો કબજો તેની માતાને સોંપવામાં આવેલ છે.